કપડવંજ તાલુકાના દનાદરા ગામમાં એક જ જ્ઞાતિના લોકો વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. મારામારીની ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્ત લોકોને 108 મારફતે કપડવંજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
હું અહીંયા સિસ્ટર છું, સ્ટાફ નર્સ, મીનાક્ષીબેન નામ મારું નામ છે. અને 108 આવી લગભગ 1 વાગ્યાની અંદર 108 આવી, એમાં ત્રણ દર્દીઓ આવ્યા મારામારીના, બરાબર. હવે એ આયા અંદર, અમે લીધા એ પેશન્ટને અને અંદરો અંદર એમના આંતરિક ઝઘડો હતો એટલે મારામારી અંદર અહીંયા જ કરવા માંડ્યા અને પેલી સાહેબની ઓફિસનો કાચ તોડી નાખ્યો, બારણાનો કાચ તોડી નાખ્યો. અહીંયા પેશન્ટો એ દર્દી આવ્યા એના બી સગા બધા ઘણા અંદર ઘૂસી ગયા, એમ એ લોકો બી આંતરિક ઝઘડો કરવા માંડ્યા. ઉપરથી અમારે અહીંયા ઓપીડી ચાલુ હતી, પેશન્ટો ચાર દાખલ હતા.
કોઈને નુકસાન થયું છે કંઈ?
ના, નુકસાન કોઈને નથી થયું, પણ એમ કે કાચ બધે વેરવિખેર, એટલે કોઈને વાગી તો શકે ને.
ઓકે.
108ની ટીમ દર્દીને લઈને આવ્યા હતા. દર્દી અંદર સ્ટ્રેચરમાંથી બેસાડ્યા, બાટલા પર બેસાડ્યા, ટ્રીટમેન્ટ ચાલુ હતી અંદર, પણ દર્દીનો ગુસ્સો અને બહાના પર ઉતાર્યો, બહાનાનો કાચ તોડી નાખ્યો. બધા લાભાર્થી ઊભા હતા, એમાં આવી રીતે નુકસાન થયેલ છે. અને નાના છોકરાઓ પણ અહીંયા હતા, જે હાલ અહીંયા ટ્રીટમેન્ટ ચાલતી હતી અને મેડિકલ ઓફિસર રૂમની બારીનો જ બારણાનો કાચ તોડી નાખ્યો છે. જે આપને દેખાય કે સીધો અહીંયા બેઠાને એમને તોડી નાખ્યો છે કાચ.